ખેડૂત મિત્રો, આ છે કેમિકલવાળી મગફળી છે. આખું ફિલ્ડ જે તમને દેખાય છે, બરાબર છે. આ કેમિકલ બરાબર રોહિણી મગફળી છે અને ઓલરેડી નેવું બાણું દિવસ થયેલા છે અને વચ્ચો વચ્ચા શેઢો છે. અને આ ટોટલી કામાની ઓર્ગેનિકવાળી, આ કેમિકલવાળી જે જુઓ છો એ નેવુંથી બાણું દિવસ છે અને એના કરતાં દસ દિવસ આ લેટ છે. વેરાયટી સેમ છે અને આના એંસી દિવસ થયેલા છે. તમે જુઓ, એનો ગ્રોથ જોઈ શકો, આખું ફિલ્ડ ખેતર જોઈ શકો છો, બરાબર છે. શરૂઆતના પાયાના ખાતરથી લઈ અને ઉપરની તમામ ટ્રીટમેન્ટ આની કામાની કરવામાં આવી છે. આ જ વસ્તુમાં વચ્ચે આ શેઢો છે, સેમ ખેડૂત છે અને બાજુમાં તમે આ જુઓ, એનો ગ્રોથ જુઓ, આ ડિફરન્ટ તમને જોવા મળશે. આ કેમિકલ ટ્રીટમેન્ટ છે, બરાબર છે. આખા ખેતરનો તમને વિડીયો બતાવું છું અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો છે લસ ગ્રીન આખો સીધો તમને ડિફરન્ટ અને અંતરાલ તમને જોવા મળે છે મગફળીની અંદર. નમસ્કાર ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો ચોમાસું મગફળીનું વાવેતર કરવાના છે અથવા તો આયોજન કરી રહ્યા છે અથવા ખાતરની તૈયારી કરી રહ્યા છે એવા ખેડૂત મિત્રો માટેનો આ ખાસ વિડીયો છે. આજે અમે જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાની અંદર ઉપસ્થિત છીએ. ઉનાળુ મગફળીનો લાઈવ વિડીયો, ખેતરમાંથી શું ખાતર નાખવાથી શું ફાયદા થાય, મગફળીમાં કેવો ગ્રોથ થાય એનો આજે વિડીયોની અંદર બતાવવાના છીએ. હવે આજે આપણે લાઈવ ડેમો ખેડૂતના ખેતરેથી સીધો સંવાદ કરી રહ્યા છીએ. મારા ડાબા હાથ ઉપર છે જે છે એ કેમિકલવાળી મગફળી છે કે જે નેવું દિવસની મગફળી છે. વેરાયટી બંને ખેતરોમાં સેમ છે. આ ડાબા હાથમાં જે અત્યારે જોઈ રહ્યા છો એ કેમિકલવાળી મગફળી છે, નેવું દિવસની મગફળી છે. અને જમણા હાથ ઉપર જોઈ રહ્યા છો વેરાયટી સેમ છે, એ આપણે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરેલી, મોટાભાગની નેવુંથી પંચાણું ટકા આપણે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરેલી આપણી મગફળી છે. બંનેમાં ડિફરન્ટ તમને ક્લિયર કટ ખેતરમાં શેઢામાં ઊભા હોય તો તમને જોવા મળી શકે છે. હવે આપણી સાથે ખેડૂત મિત્ર છે, આપણે એને પૂછીશું. તમારું નામ, ગામ, તાલુકો અને જિલ્લો જણાવશો.
બાલુભાઈ રવજીભાઈ રીબડિયા, ગામ સરસઈ, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
ઓકે, હવે આ જે મગફળી છે, મગફળીમાં આમાં તમે જે ટ્રીટમેન્ટ કરી છે, ખેતરમાં શેઢા ઊભા હોય તો તમને ડિફરન્ટ દેખાય છે? તમને કેટલો ડિફરન્ટ દેખાય છે?
હા, દેખાય છે. બહુ જાજો,
જાજુ એટલે તમને આજે છોડ ઉપાડીને આપણે જોવા હોય પચાસ ટકાનો ફરક ખેડૂત મિત્રો આ સીધો ફરક જોવા છે.
પચાસ ટકાનો ફેર છે.
આપણી આ જમણી બાજુ જે આપણી કામાની ટ્રીટમેન્ટ કરેલી છે એની મગફળીનો છોડ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, આ ચારાની એની હાઇટની. આ એવું નથી કે ઘણા બધા લોકો ઘણા બધા છોડ બતાવતા હોય છે. ખેડૂત મિત્રો આ બે છોડ છે તમારી નજર સામે છે, બરાબર છે. ઘણા બધા લોકો દસ પંદર છોડ લઈને બતાવતા હોય છે, બરાબર. આ એસી દિવસની છે અને આ નેવું દિવસની મગફળી કેમિકલવાળી ટ્રીટમેન્ટ છે. આ ત્રણ છોડ છે, જુઓ તમે, આ ત્રણ છોડની ટ્રીટમેન્ટ છે અને બંનેમાં મગફળી તમને જોવા તમને જોઈ શકો છો. આની અંદર નજીકથી રાઇઝોબિયમની ગાંઠો તમે જુઓ આ ઓર્ગેનિકવાળી ટ્રીટમેન્ટમાં, અને એનો હાઇટ અને ચારાની સંખ્યા પણ તમે જોઈ શકો છો. હવે ખેડૂત મિત્રો આવો ચમત્કાર કેમ થાય છે તો આપણે સૌથી પહેલા ચર્ચા કરીશું કે આમાં કયા પ્રકારની ટ્રીટમેન્ટ કરેલી છે. તો સૌથી પહેલા ખાતરની વાત કરીશું તો આપણે તમારે કેટલા વીઘાની મગફળી છે?
આઠ વીઘાની.
આઠ વીઘાની મગફળીમાં ડોક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે. ખેડૂત મિત્રો, આ ખાતર નથી, આ છે ને વાસ્તવમાં ખેડૂતના ઘરે ગોલ્ડ લાવવા માટેની આ શરૂઆત છે. હવે આ ગોલ્ડ કેટલી બેગ નાખેલી છે આઠ વીઘાની અંદર?
ત્રણ.
ત્રણ બેગ નાખેલી છે. આ ગોલ્ડની અંદર તમામ પ્રકારના પોષક, એકવીસ પ્રકારના પોષક તત્વોની જે આપણે વાત કરતા હોઈએ છીએ, આ બેગ નાખ્યા પછી તમને ખાતરથી ખરેખર સંતોષ છે આની અંદર?
હા,
ખેડૂત મિત્રો, આની અંદર ડોક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડોક્ટર પોટાશ નાખેલું છે કે જે આપણું ડોક્ટર સુરક્ષાના નામથી આવે છે. આ પચાસ કિલોની બેગ છે અને આ સત્યાવીસ કિલોની બેગ છે. હવે આ ખાતર નાખ્યા પછી શું ફરક લાગ્યો, બેનિફિટ શું લાગ્યો તમને?
બહુ જાજો ફાલમાં ફરક છે અને છોડમાં ફરક છે.
બરાબર છે. જે ખેડૂત મિત્રો આ ગોલ્ડ વિશે પરિચિત નથી, તમે મગફળી, કપાસ, તેલીબિયાના પાક હોય, બાગાયતી પાક હોય, તમામ પાકોની અંદર જે તમે આ બધા પાક કીધા એમાં વીઘે તમે દસથી પંદર કિલો અથવા વીસ કિલો સુધી નાખી શકો છો. અને તમારે બાગાયતી પાકોમાં જે કોઈ પણ પાક છે, નવા પાક કરતા હોય તો તમે એક છોડ દીઠ એક કિલો અને ચાર વર્ષથી ઉપરના હોય તો અઢીથી ત્રણ કિલો તમે બાગાયતી પાકોની અંદર વાપરી શકો છો. ખેડૂત મિત્રો, આની અંદર nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, boron, molybdenum તમામ પ્રકારના પોષક તત્વો છે, માઇક્રોબ છે. એ સિવાયની અંદર એની અંદર અલગ અલગ પ્રકારના એન્ઝાઇમ છે, પ્લાન્ટ એક્સ્ટ્રેક્ટ છે, બોટાનિકલ એક્સ્ટ્રેક્ટ છે. આ બધી જ વસ્તુનું મિશ્રણ આપણે ગોલ્ડની અંદર છે. હવે આ સિવાય તમે આપણે શું શું અંદર એની અંદર વાપરેલું છે, સ્પ્રેની અંદર કઈ આપણે શું આપેલું છે?
આપણે જે ઈળુની આપેલી છે, ફૂગનાશક છે,
હા, એની અંદર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈએ ડોક્ટર યુનિટેક અને ફંગસ્ટાર જે આપણી સદાબહાર જોડી છે કે કોઈ પણ પાકમાં આપણે પોષણ નીચેથી તો આપીએ છીએ, પણ જેમ જેમ પાકની અવસ્થા વધે એમ ડોક્ટર યુનિટેક અને ફંગસ્ટાર જે છે કે ફૂગના રોગ માટે છે અને ડોક્ટર યુનિટેકમાં પણ લિક્વિડમાં તમામ પ્રકારના પોષક તત્વો બોટલ ઉપર લખીને આપીએ છીએ ખેડૂત મિત્રો. અને આ તમામ પ્રકારના પોષક તત્વોની જે હરિયાળી, લશ ગ્રીનરી, એની વૃદ્ધિ, વિકાસ જે જોવા મળે છે આ ડોક્ટર યુનિટેક અને ફંગસ્ટારના બેનિફિટના કારણે જોવા મળે છે. સાથે સાથે ખેડૂત મિત્રો, એમને આજે હરે કૃષ્ણ આપણે ખેડૂત મિત્રોને કહીએ છીએ કે જમીનો કડક થાય છે, બંજર થાય છે, જમીનો પોચી નથી રહેતી, અળસિયા નથી જોવા મળતા. આ હરે કૃષ્ણ તમે બસો લીટર પાણીમાં એક લીટર હરે કૃષ્ણ અને તમારું જે મંથન પેકેટ આવે છે એ મંથન છે, બેક્ટેરિયાનો ખોરાક છે, એને તમે નાખી મિક્સ કરી અને છ થી આઠ કલાક રવા દઈને ખુલ્લા પાણી સાથે ફુવારાની અંદર બી ચલાવી શકો છો, ડ્રીપની અંદર પણ આપી શકો છો. એ પણ તમે એકરમાં એક લીટર જે હરે કૃષ્ણ છે આપી શકો છો. એ સિવાય આમાં ઈયળની તકલીફ માટે તમે શું વાપરેલું છે?
ઈલનું આપણે આપેલું.
હા, ડોક્ટર બ્રહ્મોસ છે.
હા,
આમાં જે ઓર્ગેનિકમાં જે ખેડૂત મિત્રો કહેતા હોય છે કે ઈયળ માટે હોય તેમાં ડોક્ટર બ્રહ્મોસ આપેલું છે. ખરેખર ભાઈ તમને સંતોષ લાગે છે આનાથી? કેટલો તમને ફરક, ઉત્પાદનમાં કેટલો ફરક લાગશે?
ઘણો ફરક લાગશે.
ફરક લાગશે ને તમને? તો જે ગુજરાતના ખેડૂત મિત્રો અત્યાર સુધી કેમિકલ ઉપર જ ખેતી કરે છે એવા ખેડૂત મિત્રોને તમારો શું સંદેશ આપશો?
કાંઈ નહીં, આ જ વાપરવાનું બધાને.
આજ વાપરવાનો તમને તમને કોન્ફિડન્સ ક્યાંથી આવ્યો કે ભાઈ આ બધી વસ્તુ વાપરી?
હા,
પહેલો ક્યારે ઉપયોગ કર્યો તમે?
પેલો તો આપણે હજી આ મહેશભાઈએ મને કીધું ત્યારે પેલો વેલો
હા, બરાબર છે. તો એ નાખ્યા પછી શું ફરક, પહેલો છોડમાં શું તમને ફરક જોવા મળે?
છોડનો વિકાસ થયો ઘણો, આના કરતાં વધારે. પછી ફાલ ને માલમાં બહુ જાજો વિકાસ થયો.
બરાબર છે.
તો આ બધું જોઈને તમારે કોઈ આજુબાજુના પાડોશી હોય એ લોકો તમને પૂછે છે કે ભાઈ આ મગફળીમાં આ મગફળીમાં કેમ આટલો ફરક છે?
હા, જો આવ્યા હતા ને, ઘણા આવ્યા હતા.
ઘણા જોવા લોકો આવ્યા હતા, એ લોકોને શું કહેવું થયું?
તો એ કે આજ વપરાય એમ હવે તો.
બરાબર છે. ખેડૂત મિત્રો, આ હતા આપણા આપણી સાથે જે ખેડૂત મિત્રની સાથે સીધો સંવાદ કરેલો છે. ખેડૂત મિત્રો, તમે પણ હવે શું છે કે આપણે ઘણા સમયથી આપણે જમીનોની અંદર રાસાયણિક ખાતરો પુષ્કળ નાખેલા છે. હવે જાગવાનો સમય છે. તમારી નજીકમાં જ અમારે જુનાગઢની અંદર ચેતનભાઈ અને કાનજીભાઈ કરીને બંને ટીમ મિત્રો છે, એના નંબર બી નીચે આપેલા છે. આ બંનેનો સંપર્ક કરશો તો તમને માહિતી અને માર્ગદર્શન પૂરેપૂરું આપશે. ખેડૂત મિત્રો, આવી નવી વાત સાથે, નવા વિચાર સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.